નમસ્કાર મિત્રો, welcome to my YouTube channel. આજે આપણે જોઈશું ધોરણ બાર સાયન્સ પછી શું કરવું. પહેલાં વિડીયોમાં આપણે ગ્રુપ એ વિશે વાત કરી હતી. આ વિડીયોમાં આપણે ગ્રુપ બી એટલે કે પીસીબી, ફિઝિક્સ, કેમિસ્ટ્રી, મેથ્સના વિદ્યાર્થીઓ માટે વાત કરીશું. તો સ્ટાર્ટ કરીએ. તો સૌ પ્રથમ દરેક વિદ્યાર્થીઓની મનપસંદ ચોઈસ હોય છે ડૉક્ટરી કોર્સિસ, એટલે કે એમબીબીએસ જેવા કોર્સ. તેમાં સૌ પ્રથમ આવે છે એમબીબીએસ, એટલે કે બેચલર ઓફ મેડિસિન અને બેચલર ઓફ સર્જરી. આ એક પાંચ વર્ષનો અંડર ગ્રેજ્યુએશન કોર્સ હોય છે, જેમાં એક વર્ષ ઇન્ટર્નશીપનું હોય છે. એટલે ઇન્ટર્નશીપ એટલે કે તમારે હોસ્પિટલમાં સેવા આપવાની હોય છે, એક વર્ષ માટે પ્રેક્ટિકલ હોસ્પિટલમાં રહેતું હોય છે. હવે વાત કરીએ કે આમાં સારી કોલેજમાં એડમિશન માટે તમારે નીટ જે એક્ઝામ આવે છે તેમાં સારા માર્ક લાવવા જરૂરી હોય છે. હવે વાત કરીએ ગુજરાતમાં ટોપ એમબીબીએસ કોલેજની વાત કરીએ તો તેમાં છે બીજે medical college Ahmedabad, Gujarat Cancer and Research Institute Ahmedabad, Medical College Baroda, Government Medical College Surat, M P Shah Government Medical College Jamnagar, Parul Institute of Medical Science and Research Vadodara જેવી યુનિવર્સિટી એ ગુજરાતમાં છે એમબીબીએસ માટે. ભારતની ટોપ એમબીબીએસ કોલેજોની વાત કરીએ તો તેમાં છે All India Institute of Medical Science, એટલે કે એમ્સ, જે ન્યૂ દિલ્હીમાં આવેલી છે. પછી વાત કરીએ Post Graduation Institute of Medical edu Education Research Chandigarh, પછી ક્રિશ્ચન મેડિકલ કોલેજ વેલોર. પછી વાત કરીએ National Institute of Mental Health and Neuro Sciences, જે બેંગ્લોરમાં આવેલી છે. પછી કિંગ્સ જ્યોર્જ મેડિકલ યુનિવર્સિટી લખનૌમાં આવેલ છે. પછી છે કસ્તુરબા મેડિકલ કોલેજ મણિપાલમાં આવેલી છે અને અમૃતા વિશ્વ વિદ્યાલય, જે કોઇમ્બતુરમાં આવેલી છે. આ ભારતની ટોપ એમબીબીએસ કોલેજો છે. હવે વાત કરીએ બીડીએસ, એટલે કે બેચલર ઓફ ડેન્ટલ સર્જરી. આ પાંચ વર્ષનો કોર્સ હોય છે અને એક વર્ષ ઇન્ટર્નશીપમાં ના હોય છે, અને જેને જે વિદ્યાર્થી મિત્રો ડેન્ટલ સર્જરી એટલે કે દાંતના ડૉક્ટર બની શકે છે આ કોર્સ કર્યા પછી. પછી વાત કરીએ બીએ એમએસ, એટલે કે Bachelor of Ayurvedic Medicine Surgery, એટલે કે આયુર્વેદિક ડૉક્ટર. પછી છે બીએચએમએસ, એટલે Bachelor of Homeopathic and Surgery.
પછી છે બીયુએમએસ એટલે Bachelor of Unani Medicines and Surgery. આ તમામ એ ડૉક્ટરી કોર્સ હોય છે. હવે વાત કરીએ પેડા પેરામેડિકલ કોર્સિસની, તો તેમાં છે સૌપ્રથમ આવે છે નર્સરી કોર્સ, એટલે કે તેમાં છે બીએસસી નર્સરી, જે ચાર વર્ષનો કોર્સ હોય છે. પછી વાત કરીએ જીએનએમ એટલે કે જનરલ નર્સિંગ મિડવાઇઝરી, એ સાડા ત્રણ વર્ષનો કોર્સ હોય છે. અને એએનએમ એટલે કે ઓક્ઝિલરી નર્સિંગ મિડવાઇઝરી, જે બે વર્ષનો કોર્સ હોય છે. હવે વાત કરીએ બીપીટી એટલે કે બેચલર ઓફ ફિઝિયોથેરાપી. જે પણ વિદ્યાર્થી મિત્રોને ફિઝિયોથેરાપીમાં રસ હોય તે આ કોર્સ કરી શકે છે. પછી વાત કરીએ બીએમએલટી એટલે કે Bachelor of Medical Lab Technology, એટલે કે જે લેબોરેટરીની ટેકનોલોજી હોય છે તેના વિશેની અહીં સંપૂર્ણ માહિતી આપવામાં આવે છે આ કોર્સમાં. પછી વાત કરીએ ડીએમએલટી એટલે કે Diploma in Medical Lab Technology. Medical lab ટેકનોલોજીમાં તમે ડિપ્લોમા પણ કરી શકો છો. હવે વાત કરીએ ફાર્મસી કોર્સ, એટલે ફાર્મસી કોર્સ એટલે કે જે દવાઓને લગતા કોર્સ હોય છે તેને ફાર્મસી કોર્સ કહેવામાં આવે છે. તેમાં પહેલું છે બી ફાર્મ એટલે કે બેચલર ઓફ ફાર્મસી, બીજું છે ડી ફાર્મ એટલે કે ડિપ્લોમા ઇન ફાર્મસી, પછી આવે છે બી એ પી એટલે કે બેચલર ઓફ આયુર્વેદિક ફાર્મસી. આ દવાઓ અને દવાઓના વિગતો અને ઉત્પાદન ક્ષેત્રને લગતો કોર્સ હોય છે અને આ કોર્સ કર્યા બાદ તમે પોતાની પ્રાઇવેટ મેડિકલ પણ ખોલી શકો છો. હવે વાત કરીએ એગ્રીકલ્ચર કોર્સિસની, તો તેમાં આવે છે બીએસસી એગ્રીકલ્ચર, બીએસસી હોર્ટિકલ્ચર એટલે કે બાગાયતી ખેતી, પછી આવે છે બીએસસી ફોરેસ્ટ્રી, પછી આવે છે બીટેક એટલે બેચલર ઓફ બાયોટેકનોલોજી. આ તમામ એગ્રીકલ્ચરને લગતા કોર્સ છે, એટલે કે ખેતીવાડીને લગતા કોર્સિસ છે અને આ તમામની લગભગ ત્રણથી ચાર વર્ષનો કોર્સ રહેતો હોય છે. હવે કોલેજ કોર્સિસની વાત કરીએ તેમાં આવે છે બીએસસી કોર્સ એટલે કે બેચલર ઓફ સાયન્સ, જેમાં તમારા પસંદીદાર વિષય જેવા કે physics, biology, chemistry, biomicrology, zoology, botany વગેરે વિષયોમાં તમે કોઈપણ મનપસંદીદાર વિષયમાં તમે બીએસસી કરી શકો છો અને ત્યારબાદ તમે બીએડ કરી અને શિક્ષકની નોકરી પણ લઈ શકો છો. હવે વાત કરીએ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી પણ તમે બાર સાયન્સ બી પછી કરી શકો છો, જેવી કે યુપીએસસી છે, G P S C, S S C G D, S S C C G L, S S C M T S, railway, policeman, તલાટી, clerk, C C E, forester, Agniveer, army, navy, air force જેવી અનેક સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી પણ તમે કરી શકો છો. સાથે સાથે તમે આર્ટ્સ અને કોમર્સના વિષયોમાં પણ તમે કોર્સ કરી શકો છો, જેવા કે બીએ છે, બીકોમ છે વગેરે જેવા કોર્સિસ પણ તમે સાથે કરી શકો છો. અને તમે ડિપ્લોમા કોર્સિસ પણ અલગ અલગ રીતે કરી શકો છો. સાથે તમે આઈટીઆઈ પણ કરી શકો છો. જો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો તમારા મિત્ર વર્તુળ, જેણે બાર સાયન્સ બી ગ્રુપ સાથે પૂરું કર્યું છે, તેને શેર કરજો, આ વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આવા જ વિડીયોની માહિતી સૌપ્રથમ મળતી રહે. જય હિન્દ, જય ભારત.